ઓકે, પહેલાં તો સર્વ નગરજનોને અ, નરસિંહના નરસિંહજીના વરઘોડાના હાર્દિક શુભકામનાઓ. અને આ નરસિંહજીનો વરઘોડો બસો અઠ્યાસીમો નરસિંહજીનો વરઘોડો છે અને આ વરઘોડોમાં આ વરઘોડો પરંપરાથી, વર્ષોની પરંપરાથી ચાલતો આવ્યો છે અને આ વરઘોડામાં અહીંના રહેવાસીઓ ખૂબ સાથ સહકાર આપે છે અને અ, નરસિંહજીની ના મંદિરના મોટા નરસિંહજી અને નાના નરસિંહજીના અ, બંને અ, માલિકો પણ ખૂબ સાથ સહકાર આપીને વરઘોડાને આયોજન બહુ સારું કરે છે. અને અહીંયા તમે જોઈ રહ્યા છો કે બધું અહીંયા મંડળી, મ- અહીંયા રોશની, બધું આ રીતે બસો અઠ્યાસીમું વર્ષ છે, આવી રીતના જ પરંપરાથી ચાલતું આવ્યું છે. અને આમાં લોકો વૈષ્ણવો ખૂબ ભારી સંખ્યામાં આવે છે અને દર્શનનો લાભ લે છે. અને આ નરસિંહજીનું બહુ બહુ જ મહત્ત્વ છે અને લોકોના મનોકામના બી અહીંયા બહુ પૂર્ણ કરે છે. અને અહીંયા લોકોની બાબરી ઉતારાય છે, વર્ષો જૂની પરંપરાથી લોકો અહીંયા પોતાની ચોટલી કાપીને બાબરી ઉતારે છે અને અર- અહીંયા આગળ નરસિંહજીને અર્પણ કરે છે. આ નરસિંહજીનું મંદિર બહુ જ ઐતિહાસિક છે અને અહીંના લોકો બી, રહેવાસીઓ પણ બહુ સારી રીતે સપોર્ટ કરે છે. અને આ તમે જોઈ રહ્યા છો, બહુ સરસ રીતે આયોજન કરી રહ્યું છે. બધા બોર્ડના લોકો બી ખૂબ સારી રીતે સાથ સહકાર આપી રહ્યા છે અને આવી રીતના ખૂબ ધૂમધડાકા સાથે વરઘોડો નીકળે છે સાંજે પાંચ વાગે. તો કાલે પૂનમના દિવસે ફૂલ અ, જોશથી, હાંસો ઉલ્લાસથી વરઘોડો ધામધૂમથી હાંસો ઉલ્લાસથી નીકળવાનો છે. બેન્ડ વાજા બેન્ડ વાજા, પાલકી અને લોકો જાત જાતના પોતાના પહેરવેશ, ડ્રેસ પહેરીને, કોઈ સારું આયોજન કરીને, કોઈ ઘોડા પર, કોઈ મહાદેવજી બને છે, કોઈ પાર્વતી બને છે, કોઈ અ, કૃષ્ણ બને છે, કોઈ રાધા બને છે, અ, કોઈ દેવી દેવતાઓ બને છે. આવી રીતે જ આ પરંપરા ચાલતી આવી છે અને બહુ જ ભવ્ય આયોજન થાય છે. અને તમે જોઈ રહ્યા છો, પુષ્કળ પ્રમાણમાં ભીડ આવી રહી છે અને રાત્રિનો માહોલ છે અને ખૂબ સુંદર આયોજન છે. આ ઐતિહાસિક માહોલ છે, જોઈ લો આ કેવું સરસ મંદિર છે અને આ દીપમાળ છે. વર્ષોથી આવી રીતના જ આ અહીંયા આગળ પરંપરા ચાલી આવી છે. તો અમે બધાને એકી જ એક જ રીતની અપીલ કરીએ છીએ કે તમે બી આમાં સાથ સહકાર જોડાઓ અને બધા તમે લાભ લો. નરસિંહજીનો વરઘોડો એક એવો છે કે કે લોકોને બહુ ગમે છે અને બહુ પ્રસન્ન રહે છે. આ નરસિંહજીની વરઘોડામાં લોકો દેશ વિદેશથી આવીને પણ અહીંયા આગળ આવીને પ્રણામ કરે છે નરસિંહજીના વરઘોડામાં ખાસ કરીને. અને એક એક પેલું કહેવાય છે, ઘરમાં કેવું લગ્ન હોય છે, આ લગ્ન એ એવું એક લગ્ન છે કે એનું કોઈ આના કોઈ શબ્દો નથી, લગ્નના કોઈ શબ્દો નથી. અને જો આ ભગવાન શ્રી આપણા આંગણેથી પરણવા જાય છે આપણે તુલસીવાડી, ત્યાં આગળ લગ્ન થાય છે માતા તુલસીના અને અ, શ્રી કૃષ્ણ ભગવાનના. આ ઠાકોરજીનું સ્વરૂપ છે. તો આ તમે જોઈ રહ્યા છો, બહુ સરસ રીતે ભવ્ય આયોજન છે. અને એની આગળ હવે એક મદન મોહનજીનું મંદિર છે. એ મદન મોહનજીનું મંદિર બી બહુ ઐતિહાસિક છે. મદન મોહનજીનું મંદિર પણ બહુ જૂનું છે અને આ મદન મોહનજીનું મંદિર એ બી બહુ જ અ, નરસિંહજી, આ ન- અ, નરસિંહજી મંદિર કરતાં પણ જૂનું છે, પણ પહેલાં મદન મોહનના પોળના નામથી ઓળખાતી હતી, પણ હવે નરસિંહજીના પોળના નામથી ઓળખાય છે. તો આવી રીતે જ બધું સરસ આયોજન થાય છે અને બધા ભક્તો બહુ સારી રીતે સપોર્ટ કરે છે. અને અહીંયા આગળ તમે ભજન મંડળી બી રાખી છે. હર સાલ, દર સાલ આવી રીતના જ અ, ભક્તો બધાને સાથ સહકાર આપે છે. ભજન મંડળીમાં બી બધા ભજન ભજનકારો આવે છે, લોકો દેશ ગામ ગામડાથી બી આવે છે ભજન મંડળી કરવા માટે. તો સૌને એક જ અમારી એવી નિવેદન છે કે તમે બી આવો અને વૈષ્ણવો ખૂબ લાભ લો અને દ- ભગવાનના દર્શન કરો. બસ આ જ છે. નરહરી લાલ કી જય.
એ બાપા, કાશી મથુરા બધું શોધી વર્યો રે.
આ બહાર નીકળ.
એ બાપા, તમે બેઠા ડાકોર ગામ મારા વાલા.
હવે આ મંદિર ઉતાર આ બાજુ.
એ તમે મારા ડાકોર ગામ મારા વાલા. વિઠ્ઠલા રે.